આજકાલ ડાયાબિટીસ એક સામાન્ય પણ ગંભીર બીમારી બની ગઈ છે. એથી આંખની દ્રષ્ટિ કમજોર થવી, કિડનીમાં તકલીફ, હૃદયના રોગ, નસોની સમસ્યા ઊભી થઈ શકે છે. લાંબા ગાળે ડાયાબિટીસ કાબૂમાં ન હોય તો પગની નસો નબળી પડે છે, ઘા સહેલાઈથી ભરાતા નથી અને શરીરનો સ્ટેમિના ઘટે છે. પણ સારા ખોરાક અને જીવનશૈલીથી આપણે આ બીમારી કાબૂમાં રાખી શકીએ છીએ. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે at Gujju dot health tips channel પર. આજે વાત છે ડાયાબિટીસ માટે યોગ્ય આહાર. ડાયાબિટીસ એટલે બ્લડ શુગરનું લેવલ અસંતુલિત થવું. જો યોગ્ય ખોરાક લઈએ તો બ્લડ શુગર કાબૂમાં રહે છે, દવાઓ પર નિર્ભરતા ઘટે છે. લીલા શાકભાજી: પાલક, મેથી, તુવેર, દૂધી, તુરિયા. આ બધું ખાવાથી શુગર ધીમે ધીમે વધે છે અને પાચનતંત્ર સુધરે છે. સંપૂર્ણ અનાજ: જ્વાર, બાજરી, ઓટ્સ, બ્રાઉન રાઈસ. સફેદ ચોખા અને મેદા બ્લડ શુગર ઝડપથી વધારે છે, એટલે પૂરા અનાજ લેવું સારું. દાળ અને પ્રોટીન: મૂંગ દાળ, તુવેર દાળ, ચણા, રાજમા. પ્રોટીન લાંબા સમય સુધી એનર્જી આપે છે અને બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. ફળોમાં જામફળ, સફરજન, પપૈયું, નાસપતી. આ લો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ફ્રૂટ્સ છે, જે ધીમે ધીમે શુગર વધારે છે. પણ કેરી, કેળું, દ્રાક્ષ આ ફળોમાં શુગર વધારે છે, એટલે મર્યાદિત કે ટાળવા જેવા છે. ડ્રાય ફ્રૂટ્સ પણ યોગ્ય પ્રમાણમાં લેવા. બદામ, અખરોટ, પિસ્તા સારા ફેટ્સ આપે છે, પણ વધારે ખાશો તો શુગર કંટ્રોલ બગડી શકે. દરરોજ પાંચથી છ બદામ, બે અખરોટ પૂરતા. દૂધ અને દહીં પણ લો ફેટ લેવા. શુગર ફ્રી દહીં પાચન સુધારે છે અને ઇમ્યુનિટી મજબૂત કરે છે. હવે જાણીએ શું ટાળવું જોઈએ. સફેદ ચોખા અને મેદા બ્લડ શુગર તાત્કાલિક વધારે છે, એટલે મિક્સ ગ્રેઇન રોટલી સારું. મીઠાઈ, ચોકલેટ, બિસ્કિટ આ બધું શુગર ભરેલું છે અને શુગર કંટ્રોલને બગાડે છે. ફ્રાઈડ ખોરાક, સમોસા, કચોરી, પકોડા આવા ખાવાથી વજન વધે છે અને શુગર લેવલ પણ હાઈ થાય છે, એટલે શક્ય હોય ત્યાં સુધી ટાળવું. કોલ્ડ ડ્રિંક્સ અને પેકેજ્ડ જ્યુસ, આમાં શુગર અને કેમિકલ્સ બહુ હોય છે, એટલે ડબલ નુકસાન કરે છે. એની બદલે છાશ, લીમડું પાણી, કોપરાનું પાણી પીવું વધુ સારું છે. શરીરને ઠંડક આપે છે અને શુગર કંટ્રોલ કરે છે. બટાકા, શક્કરિયા, અરબી આ કંદમૂળમાં સ્ટાર્ચ વધારે છે અને શુગર ઝડપથી વધે છે, એટલે મર્યાદિત લેવા કે ટાળવા. હવે વાત કરીએ જીવનશૈલીના ઉપાયોની.
વ્યાયામ: દરરોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ વોકિંગ કે યોગા કરવું ખૂબ જ જરૂરી છે. સ્ટ્રેસ કંટ્રોલ પણ બહુ જરૂરી છે. પ્રાણાયામ અને ધ્યાનથી મન શાંત થાય છે અને શુગર લેવલ બેલેન્સ રહે છે. સૂવાની ટેવ: દરરોજ સાતથી આઠ કલાક ઊંઘ લેવી. ઊંઘ ન મળવાથી શુગર વધે છે, એટલે નિયમિત રૂટીન રાખવું. પાણી વધારે પીવું: દિવસે ઓછામાં ઓછા આઠ ગ્લાસ પાણી પીવું, એથી ટોક્સિન્સ બહાર નીકળે છે. નિયમિત ચકાસણી કરાવવી. H B A એક C test, fasting sugar test, એથી ખબર પડે કે કંટ્રોલ કેવો છે અને ડૉક્ટર યોગ્ય માર્ગદર્શન આપે છે. તો મિત્રો, આજની વાતમાંથી ટેકઅવે એ છે કે યોગ્ય આહાર, નિયમિત વ્યાયામ અને સ્ટ્રેસ કંટ્રોલ ડાયાબિટીસ કાબૂમાં રાખે છે. યોગ્ય આહાર પ્લસ નિયમિત વ્યાયામ પ્લસ સારા વિચારો ઇક્વલ ટુ ડાયાબિટીસ કંટ્રોલ. આ ટિપ્સ ફોલો કરશો તો જીવન આનંદમય બની રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ એટલે ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરજો. તમારા પ્રશ્નો કોમેન્ટમાં જરૂર પૂછજો. ધન્યવાદ. સ્વસ્થ રહો અને જીવનમાં હંમેશા ખુશ રહો.